નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. છેલ્લા નવ મહિનામાં બસો પચાસ જેટલા અમદાવાદીઓના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જાહેર રોડ ઉપર બેફામ વાહન હંકાવી લોકો પોતાના અને બીજાના પણ જીવ જોખમમાં મૂકી રહ્યા છે. તો દિન પ્રતિદિન અકસ્માતની ઘટનાઓમાં વધારો થતાં અમદાવાદ RTO દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ઓવરસ્પીડમાં વાહન હંકારવું અને સ્ટન્ટ કરવાનો અત્યારે જાણે કે એક ક્રેઝ બની ગયો છે. જાહેર રોડ ઉપર બેફામ વાહન હંકાવી લોકો પોતાના અને બીજાના જીવ જોખમમાં મૂકે છે, તો દિન પ્રતિદિન અકસ્માતની ઘટનાઓ વધી રહી છે. તો ટ્રાફિક નિયમોનું પાલન ન કરનારા બસો પચાસ લોકોના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એમાં પણ ફેટલ એટલે કે અકસ્માત સર્જી નિર્દોષનો જીવ લીધો હોય તેવા કેસમાં સૌથી વધુ લાયસન્સ સસ્પેન્ડ કરવાની RTO દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદ શહેરના અનેક રસ્તાઓને વાહન ચાલકો રેસિંગ ટ્રેક સમજી બેઠા છે. એસજી હાઈવે હોય કે રિવરફ્રન્ટ રોડ સહિતના રસ્તાઓ પર જોખમી સ્ટન્ટ કરતા હોય છે તેવા અનેક વિડીયો પણ સામે આવતા હોય છે. તો કેટલાક લોકો ટ્રાફિકના નિયમનું પાલન જ કરતા નથી. સ્પીડમાં વાહન ચલાવવું, મોબાઈલ પર વાતચીત કરવી અને હેલ્મેટ કે સીટ બેલ્ટ વગર ડ્રાઇવિંગ જેવી બેદરકારી લોકો માટે રોજિંદી થઈ ગઈ છે, જેના કારણે અમદાવાદ શહેરમાં દરરોજ નાના મોટા અકસ્માતની ઘટના સામે આવી રહી છે. તો આ કારણે જ RTO અને ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવ પણ ચલાવવામાં આવે છે. તો શહેરમાં વધતા જતા અકસ્માતની ઘટનાઓ રોકવા ડ્રાઇવિંગ લાયસન્સને લક્ઝરી સમજી બેઠેલા લોકો સામે હવે RTO દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. માત્ર નવ મહિનામાં બસો પચાસ જેટલા લોકોના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેમાં પણ સૌથી વધુ બેફામ વાહન હંકાવી અન્ય નિર્દોષ નાગરિકનો જીવ લીધો હોય તેવા કેસમાં એકસો દસ જેટલા લાયસન્સ સસ્પેન્ડ કરવાની RTO દ્વારા કામગીરી કરવામાં આવી છે. તો બીજા સૌથી વધુ ઓવર સ્પીડમાં વાહન ચલાવતા પકડાયા હોય તેવા સિત્યોતેર લોકો સામે કાર્યવાહી કરી તેઓના પણ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવે છે. તેમજ ત્રણ કરતાં વધુ ચલણ આવ્યા હોય તે લોકોને પણ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવે છે. તો તમામ કેસમાં ગંભીરતાને ધ્યાનમાં લઈ અને છ મહિના કે તેથી વધુ સમય માટે લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમદાવાદ આરટીઓના નીરવ બક્ષીએ જણાવ્યું હતું કે જાન્યુઆરીથી સપ્ટેમ્બર સુધીમાં અમદાવાદ શહેર જિલ્લામાં બસો પચાસ લાયસન્સ રદ કરવામાં આવ્યા છે. આ લાયસન્સ અલગ અલગ ગુનામાં રદ કરવામાં આવ્યા છે, જેમાં overspeed, fatal run, drunk and drive સહિતના કેસમાં લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. છ મહિના સુધી લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેમજ અત્યારે પણ રોડ સેફટી અંતર્ગત ટ્રાફિક પોલીસ અને આરટીઓની ડ્રાઈવ ચાલી રહી છે. જો તેમાં કોઈ રોંગ સાઈડ ચલાવતા અથવા ઓવર સ્પીડમાં વાહન ચલાવતા પકડાશે તો તેનું લાયસન્સ પણ આગામી દિવસોમાં સસ્પેન્ડ કરવામાં આવશે.
એ જુદા જુદા ગુનાઓમાં રદ કરવામાં આવેલા છે, જેમાં મુખ્યત્વે ઓવર સ્પીડ છે, ફેટલ થયું છે, ડ્રંક એન્ડ ડ્રાઈવ છે કે અધર રોંગ સાઈડ ચલણ કરવામાં આવ્યું હોય, આ બધા કેસોમાં લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવેલા છે. આ લાયસન્સ ત્રણ મહિના માટે, અમુક જે ફેટલ થયા છે છ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવેલા છે.